ભાવનગર જિલ્લાના તળાજાના ટીમાણા ગામે રોડ ઉપર બે યુવાન ઉપર અન્ય બે યુવાનોએ હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડાયા હતા, જે પૈકી એકનું ભાવનગરમાં સારવારમાં મૃત્યુ થતા મામલો હત્યામાં પરિણમ્યો છે. તળાજા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી તૌફિક સુલતાન મોગલ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓના ઘરે પ્રસંગ હોવાથી તેઓ ટીમાણા દૂધ લેવા જતા હતા, ત્યારે રસ્તામાં આરોપી સલીમશાહ હુસેનશાહ મોગલ અને અક્રમશાહ અલ્તાફશાહ રફાઈએ ઊભા રાખીને મારઝૂડ કરી છરી વડે હુમલો કર્યો હતો, જે પૈકી ફરિયાદીના ભાઈ હાજીશાહ ભીખુશાહ મોગલનું ભાવનગર સરટી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થતા મામલો હત્યામાં પરિણમ્યો છે. સમગ્ર ઘટના પાછળનું કારણ જમીન હોવાનું સામે આવ્યું હતું.
બે ગ્રુપ હમામે હંતાયેલા છે.
આ કામે જે ફરિયાદી અને આરોપી છે, બંને પક્ષ વચ્ચે જમીન બાબતે કુટુંબી મતભેદ ચાલતો હતો અગાઉથી, જેમાં ગઈ તારીખ ત્રેવીસના રોજ ફરિયાદીના ભાઈ હાજી શાહ ભીખુશાહ મોગલ એ બજારમાં દૂધ લેવા નીકળ્યા હતા, ત્યારે જે આરોપી છે સલીમ શાહ હુસેન શાહ મોગલ અને અકરમ શાહ અલ્તાફ શાહ રફાઈ, એ બંને એમને રસ્તામાં રોકીને એમની સાથે ધક્કામુક્કી કરી ઝઘડો કર્યો હતો, જેમાં આરોપી સલીમ શાહ હુસેન શાહ મોગલ છરી વડે ફરિયાદીના ભાઈને ઈજા પહોંચાડી હતી અને એમાં એમને ગંભીર ઈજા થઈ હતી. પછી ફરિયાદી એમના ફરિયાદીને અને એમના નાના ભાઈને જાન મળતા એ લોકો સ્થળ ઉપર પહોંચ્યા હતા અને પછી એ બચાવ બીચ બચાવ કરતા આરોપીએ ફરિયાદીને પણ છરી વડે પીઠમાં ઈજા કરી હતી. પછી આમાં ચોવીસ તારીખે બીએનએસની કલમ એકસો અઢાર એક, એકસો અઢાર બે વગેરે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. તારીખ પચીસના રોજ આમાં બંને આરોપીને ધોરણસર અટક કરવામાં આવ્યો હતો અને એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. હવે સારવાર સારવાર દરમિયાન જે ફરિયાદીના ભાઈ હતા હાજી શાહ ભીખુશાહ મોગલ, એની મોત થઈ છે. એમાં આગળ બીએનએસની કલમ એકસો ત્રણનો ઉમેરો કરવામાં આવશે અને આગળ તપાસમાં આગળ વધવામાં આવશે. એની તપાસ તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ગોયલ સાહેબ ચલાવી રહ્યા છે.
મારું નામ મુબારક શાહ ઇસ્માઇલ શાહ મોગલ, રહેવાનું પાલીતાણા અને અમારું જૂનું ગામ ટીમાણા. બનાવમાં એવી રીતે થયેલું કે દર વર્ષે અમારે ત્યાં દરગાહે ઉર્સ હોય અને એ ઉર્સમાં દરમિયાન અમારે આખું કુટુંબ ભેગું થાય અને આ લોકો જે મારનાર છે એ લોકો અમારા કુટુંબથી બહાર છે, તેમ છતાંય એ લોકો આખું બાંધવાના ઈરાદે, મારવાના ઈરાદે આખું મંડળ બનાવીને અને ત્યાં આવીને બધા ઉપર હુમલો કર્યો. અને એક છોકરાને જેને વાગ્યું હતું પાછળ વાહાના ભાગમાં પહેલાં, એને તળાજા દાખલ કરેલા અને જેને વધારે વાગેલું એમને ભાવનગર.
મરનાર વ્યક્તિ કોણ છે આપનું?
મરનાર વ્યક્તિ મારા સગા કાકાના દીકરા.